Friends, welcome to Meaning in Gujarati channel. Bathua. બથુઆને ગુજરાતીમાં ચીલની ભાજી કહે છે. ઇંગ્લિશમાં બથુઆને વિન્ટરગ્રીન, વાઇલ્ડ સ્પિનાચ કહી શકાય. બથુઆનું સાયન્ટિફિક નેમ કેનોપોડિયમ એલ્બમ છે. Bathua શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Bathua leaves can be eaten raw in salads. અર્થાત ચીલના પાંદડા સલાડમાં કાચા ખાઈ શકાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Bathua is rich in vitamin A, B complex vitamins, vitamin C, calcium, potassium, phosphorus, trace minerals, iron and fiber. અર્થાત ચીલની ભાજીમાં vitamin A, B complex vitamins, vitamin C, calcium, potassium, phosphorus, trace minerals, iron અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.